હે, સુખદેવજી એટલે પરમહંસ, જેને આ દુનિયા હારે કંઈ લેવા દેવા નથી. હે, પિતાજી બોલાવે કે હે સુખ, હે સુખ, પણ સુખદેવજી હામું જોતા નથી. એ સુખદેવજીને પણ ભાગવતજીના બે શ્લોકો પાછા લઈ આવે છે. આ તાકાત ભાગવતજીની છે કે વૈષ્ણવોને, પરમહંસોને પણ જેમાં કંઈક મળે, જ્ઞાન, વિરાગ અને ભક્તિથી ભરપૂર છે. અને નૈષ્કર્મ્યમ આવિષ્કૃતમ, નૈષ્કર્મ્ય એટલે નિષ્કપટ ભક્તિ. ભાગવતજીની અંદર નિષ્કપટ ભક્તિનું વર્ણન છે. નિષ્કપટ ભક્તિ એટલે શું? કે હે ભગવાન, મારી પાસે, તમારી પાસેથી મારે કોઈ વસ્તુ જોતી નથી, જોઈએ તો માત્ર ને માત્ર મારે ભગવાન જોઈએ. આને નિષ્કપટ ભક્તિ કહેવાય. અબ કછુ નાથન ચાહિય મોરે, દીન દયાલ અનુગ્રહ તોરે. જ્યારે ગંગા પાર કરી અને ભગવાન રામ કેવટને કહે છે, કેવટ ભાઈ તને શું આપું? ત્યારે કેવટ કહે છે, પ્રભુ અબ કછુ નાથન ચાહીએ મોરે, હે દીનદયાળ પ્રભુ મારા ઉપર અનુગ્રહ કરો, બસ કોઈ વસ્તુ મારે જોતી નથી. ભગવાન કહે છે કે નહીં કેવટ, તે મને ગંગા પાર કરાવ્યો, હું તને કંઈક આપીશ. કેવટ કંઈ લેતો નથી, પણ ધરાર ભગવાન એને વિમલ ભક્તિનું દાન આપે છે. તો આ નિષ્કામ ભક્તિનું ઉદાહરણ છે. તો એવા સરસ મજાના આ ચરિત્રો અદ્ભુત છે. અને બીજો શ્લોક, હા, તત્શૃણવન પ્રપઠન, આ ભાગવતજીની કથા જે સાંભળે અથવા ભાગવતને જે ભણે અથવા ભાગવતજીના શ્લોક ઉપર જે વિચાર કરે અથવા ભાગવતજીના જે દર્શન કરે, એ પણ આ સંસારમાંથી મુક્ત થાય, એના પિતૃઓ પણ મુક્ત થાય. એવું આ અદ્ભુત છે ગ્રંથ. બીજો શ્લોક સુખદેવજી બોલે છે કે નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખાત અમૃત દ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મોહરહો રસિકા ભુવિ ભાવુકા. નિગમ એટલે વેદ, વેદરૂપી કલ્પવૃક્ષનું આ પરિપક્વ ફળ છે. અને પાછું કેવું છે? શુકમુખાત. ધ્યાનથી કથા સાંભળો. રસ પીવાની છૂટ છે, પણ કથા રસનું અપમાન થાય એવી રીતે નથી પીવાનું, અવાજ ન થવો જોઈએ. નિગમ એટલે વેદ, વેદરૂપી કલ્પવૃક્ષનું આ પાકેલું ફળ એટલે ભાગવત. અને એમાંય પાછું શુકમુખાત. આંબામાં જે કેરી પાકે અને કાર્બન નાખીને જે પકાવવામાં આવે, કિશોરભાઈ મીઠાઈમાં ફેર ને બેયમાં, હે આંબે જે પાકે એ ફળમાં શું બાકી હોય? પણ અનુભવી એમ કહે છે આપણા વડીલો કે આંબાના એ ડાળમાં જે લટકતું ફળ હોય, પાકેલું હોય, એ તો મીઠું હોય, પણ હજી એનાથી પણ એક ફળ મીઠું હોય. કોઈને ખબર છે? હુડાની પાળેલી હાંક. હે, હુડો એટલે પોપટ. કે ડાળીએ પાકે એ ફળ મીઠા હોય, પણ એમાંય જેને પોપટે ચાંચ મારી હોય એ ફળની મીઠાશ કંઈક અનેરી હોય. તો ભાગવત રૂપી આ ફળ છે, ક્યાંય ગોટલી નથી, માત્ર ને માત્ર રસ છે. અને સુખદેવ, સુખ એટલે પોપટ, સુખદેવ રૂપી પોપટે એમાં આ ભાગવત રૂપી ફળમાં ચાંચ મારી અને એ ફળ કેવું મીઠું, એનો એનું વર્ણન શું કરવું? હે, આપણે તો એક સામાન્ય આ કથા કરીએ છીએ, પણ મોટા મોટા વિદ્વાનો એમ કહે છે કે આ કથા રસ વર્ણવામાં અમારું સામર્થ્ય નથી. તો કહેવાનો અર્થ કે ભાગવત એટલે પરિપક્વ ફળ અને સુખદેવ રૂપી સુડાની મારેલ ચાંચ. અને એ પાછું કેવું છે? બોલે અમૃત રસદ્રવ સંયુતમ. ફળમાં બી હોય, ગોઠલી હોય ને, પણ ભાગવતમાં ક્યાંય બી નથી, ક્યાંય ગોઠલી નથી, માત્ર ને માત્ર રસ છે. એટલા માટે કીધું પીબત ભાગવતમ, ભાગવતને પીવો. પીબત એટલે પીવો. અહીંયા કાયદેસર શૃણુત હોવું જોઈએ. શૃણુ, શૃણુતાત, શૃણુતમ, શૃણુત, બહુવચન, કે તમે ભાગવતને સાંભળો. પણ અહીં શું લખ્યું? પીબત, તમે ભાગવતને પીવો. પીબ, પીબતાત, પીબતમ, પીબત, મધ્યમ પુરુષ બહુવચન છે. લોટ લકાર પાપ અને ધાતુ, કે તમે પીવો. પીવો શા માટે? બોલે રસ છે એટલા માટે. અને ક્યાં સુધી? આલયમ, જ્યાં સુધી ભગવાનની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી ભગવાનની કથા સાંભળ્યા રાખો. અને વિશેષ ભુવિ ભાવુકાહ, હે ભાવિકો, હે વૈષ્ણવો, આ કથા ક્યાં છે? ભુવિ એટલે પૃથ્વીમાં, અહીં પૃથ્વી ઉપર છે. સ્વર્ગ, સત્ય, કૈલાસ, બીજે ક્યાંય ભગવાનની કથા છે નહીં, માટે એને ખૂબ પીવો. આમ સુખદેવજી મહારાજ સરસ મજાના કથાના એ શ્લોકોના રસનું વર્ણન કરે છે કે ધર્મ પ્રોજિત કૈતવોત્ર પરમો નિર્મત્સરાણામ સતામ વેદ્યમ વસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયોન મૂલનમ.
શ્રીમદ્ ભાગવતે મહામુનિકૃતે કિમ વા પરે ઈશ્વરઃ સદ્યો અવરુધ્યતેત્ર કૃતિભિ શુશ્રૂષુભિ તત્ક્ષણાત ધર્મ પ્રોજિત કૈતવ. ભાગવતજીમાં કેવો ધર્મ છે? બોલે પ્રોજિત કૈતવ ધર્મ. પ્રોજિત એટલે હવૈણી મારીને કેમ આપણે સાફ કરીએ અને જગ્યા સાફ થઈ જાય, એમ પ્રોજિત ધર્મ. ધર્મમાં પણ ક્યાંય કપટ નથી. તો ધર્મમાં કપટ હોય પ્રશ્ન થાય, હે ધર્મમાં કપટ હોય? બોલે હા, હું કથા સાંભળું મને મોક્ષ મળી જાય એ પણ કપટ છે. શ્રીધર સ્વામીએ ભાગવતજીની ટીકામાં લખ્યું છે કે એ પણ એક આપણી તમારી મારી કલ્પના છે, તો એ પણ હોવી ન જોઈએ. ભાગવતમાં કેવા ધર્મનું વર્ણન છે? બોલે નિષ્કામ ધર્મનું વર્ણન. નિષ્કામ ધર્મ એટલે હમણાં મેં વાત કરીને કે કેવટ કીએ પ્રભુ કંઈ જોતું નથી. અને નિષ્કામ ધર્મ એટલે ગોપીઓનું ઉદાહરણ કે ભગવાન એકવાર આમ માથું પકડીને બેઠા હતા અને નારદજી આવ્યા. નારદજીએ પૂછ્યું, પ્રભુ તમારી તબિયત બરોબર નથી? બોલે ના. કેમ? તો કે મને માથું દુખે છે. તો એની દવા? બોલે હા દવા છે, પણ અહીં મળે એમ નથી. વૈકુંઠમાં. કેમ? ક્યાં મળે? મારા ભક્ત કોઈ એના ચરણની રજ આપે અને જો એ હું મસ્તકે લગાડું તો મારું આ માથું ઉતરે, એ શક્ય નથી. ભગવાને સીધા ટાર્ગેટ નારદજીને બનાવ્યા. એ પણ ભગવાનના ભક્ત જ છે ને. નારદજી કે લ્યો ને હું ગોતી આવું ક્યાંકથી. અને નારદજી રસ્તો પકડ્યો, વૃંદાવનમાં આવ્યા અને આવતા નારદજીને આમ જોઈ ભગવાન ક્યારે આવે રાહ જોતી જોતી ગોપીઓ આમ મથુરા સામે નજર કરીને ઊભી હતી. ભગવાન તો ન આવ્યા પણ નારદજી આવ્યા. અને નારદજી આવ્યા એટલે પ્રણામ કર્યા અને કહ્યું કે હે નારદજી, આપ તો ચૌદય લોકમાં ભ્રમણ કરતા હોય, આપ કઈ બાજુથી પધારો છો અત્યારે? બોલે વૈકુંઠમાંથી આવું છું. અમારા પ્રભુ કુશળ છે ને? બોલે પ્રભુ કુશળ નથી, શું તકલીફ? એને માથું દુખે છે અને એની દવા હું લેવા માટે અહીંયા આવ્યો. ગોપીઓ કીધું કે અરે અહીંયા એની દવા? બોલે હા, ભગવાને એમ કીધું છે કે કોઈ મારો ભક્ત એના ચરણની રજ આપે અને એ હું કપાળે લગાડું તો મારું માથું ઉતરી જાય.
ગોપીઓ ઊભી હતી ને ત્યાંથી આમ એના ચરણની જે રજ લઈ અને ધૂળના પોટલા વારીને દીધા હો નારદજીને કે જાઓ અમારા પ્રભુના મસ્તકે લગાવજો. લઈ અને નારદજી આવ્યા ત્યાં તો ભગવાન હિંડોળે હિચકતા હતા. નારદજીએ પૂછ્યું, પ્રભુ તમારું માથું દુખતું હતું ને? બોલે હા. તો કેમ થયું? બોલે માથું ઉતરી ગયું. નારદજીને સમજાવવા માટે પ્રભુએ લીલા કરી કે અરે પ્રભુ, કારણ આ વાતની અંદર ભેદ છે કે જો કોઈ વૈષ્ણવ ચરણ રજ આપે અને એ રજ ભગવાનના કપાળે લગાડીએ તો તો એને નરક મળે ને. હે, આપણા પગની રજ ઠાકોરજીને લગાવાય? ન લગાડાય, તો આપણે નરકમાં જવું પડે. પણ ગોપીઓએ નારદજીને એમ કીધું કે અમારે ગમે એટલા વર્ષો નરકમાં રહેવું પડે તો ભલે રહેવું પડે, પણ અમારા ભગવાનને અમે માથું નહીં દુખવા દઈ. આને કહેવાય નિષ્કામ ભક્તિ. તો એવા નિષ્કામ ભક્તોની જેમાં કથા છે એવું આ શ્રીમદ ભાગવત મહાપુરાણ. વેદ્યમ વાસ્તવમ અત્ર વસ્તુ શિવદમ. શિવ એટલે કલ્યાણકારી વસ્તુ, ત્રાપત્રયોન્મૂલનમ, ત્રણેય તાપનું ઉન્મૂલન કરનારી છે, નાશ કરનારી, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. શ્રીમદ ભાગવતે મહામુનિકૃતે કિમ વાપરે ઈશ્વર સ્વયં. વ્યાસજીએ જે ગ્રંથ બનાવ્યો છે અને પાછો કેવો છે તો કે શુશ્રુષુભી તત્ક્ષણાત. એક જ વાક્ય યાદ રાખજો, શુશ્રુષુભી તત્ક્ષણાત. તમે ને હું ખાલી બાપુ સંકલ્પ કરીએ ને કે કથા સાંભળવા જાવું, ત્યાં હરિ આપણા હૃદયમાં આવી જાય. કથા સાંભળે, સવારના સત્રમાં આપણે સાંભળ્યું ને કે જે કથામાં આવે એના હૃદયમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ ત્રણેય આવે છે અને નાચવા માંડે છે. તો આ બીજું બીજા શ્લોકનો અર્થ છે કે તમે એમ હજી યાદ કરો કે ભાઈ સાકરિયા પરિવાર દ્વારા કથા બેઠી અને એ કથા મારે સાંભળવા જવું છે, ખાલી વિચાર કરો ને ત્યાં ભગવાન હૃદયમાં આવી જાય. તો આ ભાગવત પુરાણ કેટલું મહત્વ અને કેટલું એ મહાન છે એનું આ પ્રમાણ છે. સરસ મજાના શ્લોકો સુખદેવજી સંભળાવતા હતા. ત્યાં એક કથાના અંતમાં ત્યાં ભગવાન પ્રગટ થયા. પ્રહલાદ સ્થાલધારી તરલ ગતિ તયા, ઉદ્ધવ કાંસ્યધારી વીણાધારી સુરર્ષિ સ્વરકુશલતયા, રાગ કરતાર જુનો ભૂત. ઇન્દ્રો વાદિન મૃદંગમ જય જય સુકરા, કીર્તને તે કુમારા, યત્રાગ્રે ભાવવક્તા સરસરચનયા વ્યાસપુત્રો બભૂવ.
સરસ મજાનું એ સંકીર્તન ચાલે છે. સંકીર્તન કેવી રીતે ચાલતું હતું એનું વર્ણન છે. પ્રહલાદ તાલધારી, પ્રહલાદજી મહારાજ તાલ આપતા હતા. ઉદ્ધવ કાંસ્યધારી, કાંસ્યા મજીરા ઉદ્ધવજી વગાડતા હતા. છગનભાઈ, આ સત્સંગની અંદર ઉદ્ધવજી કાંસ્યા મજીરા વગાડતા હતા, પ્રહલાદ તાલ આપતા હતા અને વીણાધારી સુરર્ષિ હે નારદજી એમાં સરસ મજાના વીણાના સુર પૂરતા હતા. સ્વર કુશલતયા, સ્વર કુશલતયા એટલે આશાવરી રાગમાં ગાયું હોય અને પાછા દરબારીમાં એ વયા જાય તો સ્વર કુશલતયા નથી, એ સ્વરમાં ભૂલ છે. કારણ કે દરબારી રાગ અને આશાવરી એ પાસેનો રાગ છે. એક સુરમાં ભૂલ થઈ જાય તો આશાવરીમાંથી દરબારી, દરબારીમાંથી આશાવરી ન થઈ જાય, એવી રીતે સ્વર કુશલતયા નારદજી સ્વર આપે છે. રાગ કરતા અર્જુનો ભૂત, અર્જુન સહસ્રાર્જુન અને કુંતી પુત્ર અર્જુન બે બંને હાજર હતા. ઇન્દ્રોવાદિન મૃદંગમ, ઇન્દ્ર મૃદંગ વગાડે છે અને કુમારો જય હો જય હો ના નાદ કરે છે. કીર્તનની અંદર સનત કુમારો અને યત્રાગ્રે ભાવ ભક્તા. આ સરસ મજાનો ભાગવતજીના શ્લોકોનો સત્સંગ હાલે છે. ત્યાં ભગવાન અને ભગવાનના ભક્ત મતલબ સુખદેવજી મહારાજ સહિત બધા જ મહાપુરુષોનું પ્રાગટ્ય થાય છે. તો કહેવાનો અર્થ કે ભગવાનની કથા હોય ત્યાં બધાની હાજરી હોય. આ દિવ્ય કથા સૂતજી કહે છે, હે શૌનક, હવે અસારે સંસારે વિષય વિષ સંગાકુલ ધિયા ક્ષણાર્ધમ ક્ષેમાર્થમ પિબત સુખગાથા તુલસુધામ કિમર્થમ વ્યર્થમ ભો વ્રજત કુપથે કુત્સિત કથે પરીક્ષિત સાક્ષી યત શ્રવણગત મુક્ત્યુક્તિ કથને. અંતમાં સૂતજી કહે છે કે હે શૌનક, અસારે સંસારે, આ સંસારમાં ક્યાંય સાર નથી હો. આ સંસારમાં શું છે? સુખ અને દુઃખ. આ સંસારમાં ક્યાંય આનંદ નથી હો. આ વાક્ય ધ્યાનથી સાંભળજો. આ સંસારમાં સુખ અને દુઃખ બાપુ બે જ વસ્તુ છે, આનંદ નથી. આનંદ તો હરિભજન વિના સુખ શાંતિ નથી. હરિભજન વિના સુખ શાંતિ નથી. સીતારામ વિના આનંદ નથી.
સીતારામ વિના
આનંદ
નથી.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
સીતારામ વિના આનંદ નથી. આ સંસારમાં સુખ અને દુઃખ છે. જો તમારે આનંદ જોતો હોય તો સવારમાં વહેલા ઉઠી સ્નાન કરીને માળા કરજો, એમાં તમને મને આનંદ મળશે. આ કથામાં આનંદ છે, બધાય બેઠા છીએ. છગનભાઈ આનંદ આવે ને બધાયને? પણ હમણાં કથા મંડપની બહાર નીકળીએ, જેમ ભેંસ પાણીમાં પડે અને માખિયું કિનારે બેઠી હોય હો કાંઠે, આમ બહાર નીકળે ને પાછી ચોટે હો, એમ તમને ને મને આ સંસારની માખિયું મંડે ચોટવા હો. કથા બહાર નીકળીએ ત્યાં, મંડપને છોડીએ ત્યાં. કહેવાનો અર્થ કે આ અસાર સંસારમાં વિષસંગા કુલધિય, આ તમારી મારી બુદ્ધિ વિષયથી દાજેલી બની છે. ક્ષણાર્ધમ, એક ક્ષણ નહીં તો અડધી ક્ષણ આ કથાનું અમૃત પીઓ. કિમર્થમ વ્યર્થમ ભો, અરે જીવ કુપથે કુત્સિત નિંદિત નિંદિત રસ્તે હું કામે જાઉં છું અને ખોટા ખોટી કથાઓમાં શું કામે ટાઈમ બગાડો. સાત દિવસમાં પરીક્ષિતને મોક્ષ મળ્યો. પરીક્ષિત સાક્ષી યત ગતમુક્ત્યુક્તિ કથને, કે પરીક્ષિત રાજાને મોક્ષ થયો, આ એનું પ્રમાણ છે. તો ખાસ ભાગવત કથાને સાંભળો, બીજું કંઈ સાંભળવાની જાજી જરૂર નથી. તો કથાનું મહત્ત્વ ભગવાનને ચરણે અર્પણ કરી અને પ્રથમ સ્કંદની અંદર ભગવાનને વંદન કરીએ. પહેલાં બે મિનિટ ભગવાનનું નામ ભજો. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ ભજ,
ભજો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ.
ભજો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ ભજ.
ભજો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ.
ભાવથી ગાઓ. કેશવજી કલ્યાણ ગિરિધરન છબીલે લાલ, કેશવજી કલ્યાણ ગિરિધરન છબીલે લાલ, મદન મોહન શ્રી વૃંદાવન ચંદ, હરિ હરે મદન મોહન શ્રી વૃંદાવન ચંદ, ભજો દશરથ નંદન જનક લલી, ભજો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ.
ભજો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ.
યાદવ પતિ યાદવ રાય સંતન સદા સહાય.
યાદવ પતિ યાદવ રાય કંચન સદા સહાય.
યાદવ પતિ યાદવ રાય સંતન સદા સહાય.
યાદવ પતિ યાદવ રાય સંતન સદા
સહાય. યહી ધૂન ગાવે સ્વામી પરમાનંદ, ભજો દશરથ નંદન જનક લલી ભજો.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ ભજો. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે ગોવિંદ.
ભજો. બોલીએ રાધે ગોવિંદ ભગવાન
ભગવાન કી જય.
આવો પ્રથમ સ્કંદની અંદર શ્રીમદ ભાગવતના આરંભમાં ભગવાન વેદવ્યાસજી મંગલાચરણ કરે છે. ગ્રંથના આરંભમાં, વચ્ચે અને અંતમાં આમ ત્રણ મંગલાચરણ હોય. પ્રારંભમાં વેદવ્યાસજીનું, મધ્યમાં સુખદેવજીનું અને અંતે સુતપુરાણીનું, આ ત્રણ મંગલાચરણ છે. મંગલાચરણ એટલે જેનું મંગલ આચરણ હોય એનું મંગલાચરણ થાય. જેનું જીવન આદર્શ, જેનું જીવન આદર્શ હોય એના દર્શન કરો તો તમારું જીવન ધન્ય બની જાય. તો જેનું આચરણ મંગલ છે એનું મંગલાચરણ હોય. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ કહે કે માં અમને ભિક્ષા આપો, તમારા શરીરમાં એકેય અંગ વસ્ત્ર ન હોવું જોઈએ. અને માં અનસુયા ભિક્ષા આપે અને ત્રણેય પાછા બાળક બની જાય. આને કહેવાય આચરણ મંગલ. તો જેનું જીવન પવિત્ર છે એની વાત છે. પહેલો શ્લોક વેદવ્યાસજી મંગલાચરણ કરે છે કે જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતસ ચાર્થે સ્વભિઘ્નઃ સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યંતિ યત સૂરયઃ તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. પરમ સત્ય, જે પરમ સત્ય છે એને હું તમે વંદન કરીએ છીએ. એ સત્ય કેવું છે? બોલે જન્માદ્યસ્ય યતઃ. આ જગતનું ઉત્પત્તિ, સ્થિતિ અને લય જેના દ્વારા થાય છે એ જ પરમ તત્વ. તેને બ્રહ્મહૃદાય આદિ કવયે. આ શ્રીમદ ભાગવત આદિ આદિ નારાયણે જે બ્રહ્માજીને આપ્યું છે, હે કેવું છે અદ્ભુત? બોલે મોહયંતિ યત્સૂરયઃ. જે કથાની અંદર સુરી સુર સુરીહિ સુરી સુરય, જે મહાપુરુષ છે, જે ત્યાગીઓ છે, સુખદેવજી જેવા છે, એ પણ જેની અંદર અટવાઈ જાય. મતલબ આ ભાગવતજી, સુખદેવજીએ બધુંય છોડ્યું પણ ભાગવતજીને છોડી શક્યા નથી. તો મોટા મોટા ત્યાગીઓ પણ જેમાં ફસાય છે, એવું જેમાં અદ્ભુત જ્ઞાનનું વર્ણન છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો. તેજ વારી એટલે જલ, યત્ર ત્રિસર્ગોમરુષા, માટી મિથ્યા, ઘડો મિથ્યા, એને વાપરવા વાળો મિથ્યા. સમજાય છે? ઘટાકાશ અને પટાકાશ. ભગવાન એવા છે કે અધૂરા નથી, એ પૂર્ણ છે અને અધૂરા કોઈ દિવસ એ થતાય નથી. આ અઘરો છે શ્લોક બહુ. વિદ્વાનો આમ આ શ્લોકો ઉપર બહુ ચર્ચા કરતા હોય, પણ આપણે જે સમજવું છે એ સમજી લઈ કે ઘડો મિથ્યા છે. માટીનો બનાવ્યો હોય આપણે ઘડો, એ પાછો ફૂટી જાય ને, એને વાપરીએ કોણ? હું ને તમે, આપણું કંઈ નક્કી નથી. હવે ઘડામાં માટી છે તો માટી તમે લઈને ઘડો બનાવો તો આ પૃથ્વીની માટી ઓછી થઈ જાય? ન થઈ જાય. આ ઘડો પાછો ફૂટી જાય, માટીમાં પાછી ભળી જાય. કેટલો વરસાદ વરસે, કેટલી નદીઓમાં પૂર આવે, પણ કે હેંભરું કે સમુદ્ર છલકાણો?
નહીં. એમાંથી જ એમાંથી બાષ્પીભવન થઈને પાછું એમાં ને એમાં આવે, પણ તમને મને અલગ દેખાય. હકીકતમાં એ એક જ છે. આ હવા છે, આપણે એને જોઈ શકીએ? ન જોઈ શકીએ. પંખો હાલે એટલે આપણે અનુભવ થાય. રૂપ રહિત સ્પર્શવાન વાયુ. વાયુનું લક્ષણ છે કે રૂપ રહિત, એમાં રૂપ નથી પણ સ્પર્શ થાય કે ઠંડો પવન છે, ગરમ છે, એ આપણે ખબર પડે. એમ ભગવાનને આપણે જોઈ ન શકીએ પણ એનો અનુભવ થાય. કેવી રીતે? જેમ આપણે આગળ જતા હોય રસ્તામાં તો આપણે જલ દેખાય, દેખાય ને આપણે આ વૈશાખ મહિનાના તડકામાં લોધિકાથી તમે આમ રીબડા તરફ જાઓ તો એ ડામર પટ્ટી ઉપર એમ થાય કે વાં પાણી ભર્યું છે, પણ એ પાણી છે નહીં, પણ દેખાય છે એ સત્ય છે, નથી એ પણ સત્ય છે. ભગવાન છે તો જગત છે, એ મિથ્યા છે. ભગવાન જગત નહીં હોય તો એ ભગવાન તો હશે જ. યત સત્વે યત સત્વમ અન્વય, યત સત્વે યત અભાવ વ્યતિરેક. અન્વય અને વ્યતિરેકથી આ જગત ભગવાને બનાવ્યું છે. અને આદિ નારાયણે બ્રહ્માજીને જ્ઞાન આપ્યું, બ્રહ્માજીએ વ્યાસજીને આપ્યું, વ્યાસજીએ સુખદેવજીને આપ્યું આ અદ્ભુત જ્ઞાન. અને સુખદેવજીએ પરીક્ષિત રાજાને સંભળાવ્યું. ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ, પોતાના પ્રભાવથી પોતાના તેજથી બધાને નિષ્પાપ બનાવે છે અને બધાનું કલ્યાણ કરે છે એવા પરમ સત્ય ભગવાનને અમે એનું ધ્યાન કરીએ છીએ, એને અમે વંદન કરીએ છીએ. આ પરમ સત્ય એટલે જુઓ, ભાગવતજીમાં ક્યાંય સંપ્રદાયવાદ નથી હો. સત્યમ પરમ ધીમહિ, પરમ સત્યનું અમે ધ્યાન કરીએ છીએ. રામમ પરમ ધીમહિ હોત તો રામાનુજ સંપ્રદાય રામને જે માને છે, અમારા જેવા એમ કહે કે આ તો રામનું શાસ્ત્ર છે. શાક્તમ પરમ ધીમહિ હોત તો કોક દેવીના ઉપાસકો એમ કહે કે આ શાસ્ત્ર અમારું છે. શૈવમ પરમ ધીમહિ તો કોક શિવના ઉપાસકો એમ કહે કે આ તો અમારો ગ્રંથ છે. પણ વ્યાસજી લખે છે સત્યમ પરમ ધીમહિ, પરમ સત્ય છે. અહીંયા તો કોઈને પ્યાસ લાગેલી હોવી જોઈએ, કોઈને તરસ લાગેલી હોય અને કોઈ આવે તો પી શકે. બિન સાંપ્રદાયિક પ્યાઉં. હે, આ પરબ છે પાણીનું કેવું? બોલે બિન સાંપ્રદાયિક, કોઈ સંપ્રદાયવાદ ભાગવતમાં નથી. એ શિવનો ઉપાસક એ કથા સાંભળી હગે, રામનો ઉપાસક એ સાંભળી હગે અને વૈષ્ણવ પણ સાંભળી શકે. એવું અદ્ભુત પરમ સત્ય આ ભગવાન છે. એનું વર્ણન શ્રી સુખદેવજી મહારાજ કરે છે. અને હવે જન્માદ્યસ્ય, આમ જોઈએ તો આ શ્લોક મને તમને સમજાય એમ નથી હો, કારણ કે આ અદ્ભુત છે આમાં જ્ઞાન કે ભગવાનને પામવાની વાત છે. રોમ રોમ પ્રતિ લાગહી કોટી કોટી બ્રહ્માંડ. ભગવાનના એક એક રૂવાડામાં કોટી એટલે કરોડ, પણ કરોડ નહીં કરોડો બ્રહ્માંડ લટકે છે, તો એ ભગવાનનું રૂપ કેવું હશે? બુદ્ધિથી આપણે ન પામી શકીએ, પ્રયત્ન કરીએ તોય પામી શકીએ નહીં. દરિયાને કાંઠે આપણે જાય તો એ પાણીનું શું વર્ણન કરીએ આપણે? આ હા હા થઈ જાય હો, આ હા હા પાણી તો જો થોડેક નજર કરીએ તો દરિયો ને આકાશ એક થઈ જાય. ગિરનારની આગળ જઈને ઊભા રહી, ગિરનારની ઊંચાઈ કેટલી આપણે એનું ઉપમા ન આપી શકીએ. એમ ભગવાન અદ્ભુત છે આ બ્રહ્મ. પૃથ્વી તણો પિંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે? એ કવિએ એના શબ્દોમાં એને માપવાની કોશિશ કરી કે ભગવાન કેવો, આમ વરસાદ વરસતો હોય, આપણે એમ થાય કોઈક દો ગોવાળિયો આમ ગાય દોતો હોય અને એની શેરડું દૂધની પડતી હોય એવું લાગે. અને આ જગતની જેણે રચના કરી, વિચાર તો કરો, એક અંગૂઠો, હે, આની